ચિત્રકૂટ સોસાયટીમાં પ્રાથમિક સુવિધાઓના અભાવથી લોકોમાં રોષ, ભાજપનું કાર્યાલય ન ખોલવા દેવાની ચીમકી. મોરબીની ચિત્રકૂટ સોસાયટીના રહેવાસીઓમાં પ્રાથમિક સુવિધાઓના અભાવને લઈને ભારે રોષ જોવા મળી રહ્યો છે. છેલ્લા પચીસ વર્ષથી અહીં કોંગ્રેસનું કાર્યાલય ખુલવા દેવામાં આવ્યું નથી, છતાં પણ રસ્તા, ગટર અને પાણી જેવી મૂળભૂત સુવિધાઓ હજુ સુધી ઉપલબ્ધ નથી. સ્થાનિકોનું કહેવું છે કે અનેકવાર રજૂઆતો છતાં સમસ્યાઓનું નિરાકરણ નથી આવ્યું, જેના કારણે હવે તેઓએ વિરોધનો માર્ગ અપનાવ્યો નો નિર્ણય લીધો છે. રહેવાસીઓ ચેતવણી આપે છે કે જો આગામી સમયમાં રસ્તા, ગટર અને પાણીની સમસ્યાઓનું નિરાકરણ નહીં આવે તો આગામી ચૂંટણીમાં ભાજપનું કાર્યાલય પણ ખોલવા નહીં દેવામાં આવે. તેઓએ જણાવ્યું કે જ્યારે પચીસ વર્ષથી કોંગ્રેસે કાર્યાલય ખોલવા દેવામાં આવ્યું નથી, તો હવે ભાજપ માટે પણ એ જ વલણ અપનાવવું પડશે, જો અમારી સમસ્યાઓનું નિરાકરણ નહીં આવે. તેમણે ઉલ્લેખ કર્યો હતો કે તાજેતરમાં વિસાવદરમાં જે રીતે સ્થાનિક લોકોએ વિરોધ કર્યો હતો અને સરકાર સામે ઘાટ ઊભો કર્યો હતો, તેવી સ્થિતિ હવે મોરબીની ચિત્રકૂટ સોસાયટીમાં સર્જાઈ શકે છે. લોકોમાં અસંતોષ અને રોષની લાગણી વધી રહી છે અને તેઓએ તંત્રને સ્પષ્ટ સંદેશો આપ્યો છે કે હવે સહનશીલતા ખતમ થઈ રહી છે. સ્થાનિક સ્વરાજ્ય અને પાલિકા તંત્ર સામે પણ લોકોમાં ગહન અસંતોષ છે. રહેવાસીઓએ જણાવ્યું કે વિકાસના વાયદા માત્ર કાગળ પર જ રહી ગયા છે અને જમીન પર કોઈ ફેરફાર જોવા મળતો નથી. જો સમસ્યાઓનું તાત્કાલિક નિરાકરણ નહીં આવે તો આગામી ચૂંટણીમાં સોસાયટીના લોકો સક્રિય વિરોધ કરશે અને રાજકીય પક્ષોને જવાબદાર ઠેરવશે.